તો મહાદેવ હર ફ્રેન્ડ્સ, સ્વાગત કરીએ છીએ આજના વ્લોગમાં તમારું. અને આજે નવા રૂમમાંથી વ્લોગ બનાવવાનું થાય છે. તો હવે બહાર જરીક જઈએ. અને વાગ્યા છે કેટલા ખબર? 7:30 જેવું થયું છે, 7:21. આ જોઈ ગયો બહારનો સીન. આવું કંઈક છે નવું ઘર. અહીંયા વૃક્ષો પણ છે, તુલસીજી પણ છે અને બીજું ઝાડવું પણ છે. આ ઓલી છે નારિયેળી. તો ચાલો જરીક બહાર જઈને તમને દેખાડું. આ બહારનો નજારો છે કંઈક. હજી અમે જોઈએ છીએ, હજી એક રૂમ છે, કદાચ બદલાવાનો થાય તો હજી ચેન્જ કરી નાખ્યું. પણ અત્યારે તો અહીંયા એવા છે, પેલી એક દી ગયો છે ટૂંકમાં, એક રાત ગઈ છે હજી તો. અને આ બાકી જોઈ લ્યો બહારનો નજારો તમે. આ આપણી ગાડી પડી છે અહીંયા. તો ચાલો વ્લોગને કન્ટિન્યુ કરશું આજે, હવે શું કરીએ. અને આપણે રોટલી નાખી દીધી ગાયોને, ગાય માતાને. નવા ઘરમાં આવી ગયા છે, જોઈ લ્યો આ ફાઇવ સ્ટાર ઘરમાં. અને દીવબેન અહીં કરવા માંડ્યા છે રોટલી.
નવા ઘરમાં આવીને ભૂલ કરી ગયા.
<laughs> કઈ ભૂલ તો વળી એવું લાગશે તો ચેન્જ કરવું પડશે વેલા મોડું. પણ અહીંયા અત્યારે થઈ રહી છે રોટલી અને શાક તો થઈ ગયું છે ભીંડાનું. તો ચાલો કન્ટિન્યુ કરીએ બ્લોગને આજના. દીવને કંઈ કહેવું હોય તો કહી દે. હાલો આગળ આગળ કન્ટિન્યુ કરીએ બ્લોગને આપણા. ફ્રેન્ડ્સ, બપોર થઈ ગયા છે અને હાલો જમવા તમે.
ભીંડાનું શાક ખાઈને.
કાલ કેવાનું શાક હતું? ગુવાર.
બટાકાનું.
કાલ બટેકાનું હતું, આજે ભીંડાનું શાક અને ગળગી. અને હાલો તમે પણ જમવા. આજ તો નવી જગ્યાએ નવું જમવાનું, બપોર પેલા બપોરા. શું જોઈ છે? રીલ્સ. અને આ જ નાખીએ આપણે ગાયને. ગાય દેખાય છે ફ્રેન્ડ્સ આપણે આમાં ક્યાંય? આમાં રહ્યું એક મમડી રાઈડ દે છે.
અહીંયા નાખી દઈએ આપણે.
આ ઓલી બદુડી નાખી દઉં નાની. હાલે હાલે બ્લેક જાંબુડી બદુડી ખીજાની.
તો ફ્રેન્ડ્સ, આવું અમુક જગ્યા અમુક ફેરે ગોટાળે ચડી જતું હોય છે બધું. અને અહીંયા આવ્યો ત્યારે દીવ કહેતી હતી કે અહીંયા તો રહેવાનું કદાચ થાય કે ના થાય, હવે જોઈશે આગળ. અને વળી અમારે ચેન્જ કરવાનું થયું છે, જ્યાં કાલ નાખ્યું વળી ચેન્જ કરવાનું થયું છે. તો ચાલો હવે અત્યારે બીજે વળી ટ્રાન્સફર કરીએ છીએ વળી નવી જગ્યાએ. <laughs> તો વળી અમે ફેરવી નાખ્યું છે અને વળી આવી ગયા છે એક બીજી જગ્યાએ. હવે કેવું નથી ક્યાં આવ્યા અહીં. હવે આગળ આગળ પછી બ્લોગ આવતા રહેશે, ક્યાં જવાનું થાય શું થાય આગળ આગળ જોવા.
બરોબર.
જવાનું થાય દીવ તારું કઈ?
કઈ કેવું નથી, હવે જોજો આગળ હું આવે નહીં. હવે ધમાકેદાર આવશે, જે આવશે એ પણ, એટલે તમે વેટ કરજો હું આવે એ.
ધમાકેદાર આવશે દીવ કે છે, ખબર નહીં શું થાય આગળ, ધમાકેદાર કેવું ખાવે છે.
સરપ્રાઈઝ છે, આવશે તો ખરી જ.
તો ચાલો આજનો વ્લોગ તો કન્ટિન્યુ કરીએ છીએ. તો ફ્રેન્ડ્સ, હાલો નાસ્તો કરવા.
પાર્ટી આવી કે
આ મસાલાવાળી સિંગ છે કટક બટક. આ પડ્યો છે જાય,
માણસ ગમે તે પૂગી જાય. હમ.
બધી ઠેલી પડી છે.
નથી આવતી ભાઈ.
ભૂખ લાગી હતી તો હવે નાસ્તો કરીએ છીએ.
કાલ તો આપણે પરમને ચાલુ કેટલીક રાખવી.
બોલ કઈ બોલ,
ના રે.
કઈ યાદ નથી આવતું દીવને બોલવા.
હા, વાતા ક્યાં આવે?
હાલો તમારે પણ કરવો હોય તો નાસ્તો,
તો કરવાનું થાય છે.
તમારે કરવો હોય તો શું કરો તમે? ફોનમાંથી કરો થાય.
હમ.
અહીંયા વાગ્યા કેટલા ખબર?
આમાં ચોકલેટ
7:30 વાગ્યા હે, 7:30 વાગ્યા છે. અને આ બધા નાસ્તાવાળી કરે છે, જોઈ લ્યો
હવે હું જો થોડીક વાર પેલા આવી બારે ગઈ હતી ને આજ તો કઈ મેળ નહીં આવે.
કેટલો બધો નાસ્તો ભેગો કર્યો.
હવે જો કાલ મેળ આવશે ને તો કાલે આવીશ. હું તમને ફોન કરીને આવીશ. હો ને? બરાબર. હા
હેલ્ધી ફૂડ ન ખવાય પણ ક્યારેક ક્યારેક ચાલે.
હા હા.
એમાં સાચી વાત છે ફ્રેન્ડ્સ, ક્યારેક જ ખાઈ છે અમે, આ બહુ નથી ખાતા, ક્યારેક ઓછો કર્યો છે બહુ એમ, પણ હવે કેટલીક વાર થાય આપણે ટ્રાય કરવાની. અને આ ચોકલેટ બધી મારે જ ખાવાની છે,
જોવા આટલી બધી ચોકલેટ રાજુભાઈને એકલાને તો આમ ખાવા દેશું નહીં.
આ બધી ભાગ પડાવી જાય નકર તો ખાઈ જાવ ઘણે.
એકાદી બે એના ભાગમાં આવવા દેશું, બાકી બધી અમે બેઠા હોય ખાવામાં.
બહુ જ.
જો આની પાસે ચોકલેટ લઈ લીધી છે હાથમાં.
ક્યાં ગયા?
મીઠી વસ્તુ મુકાતા છે
હે, ક્યાં હતા હમણાં?
સુગર લેવલ વધી જાય તારું પાછું.
પેલા આવજે તો હું આવીશ.
આ જો જાબો રહેશે.
કોથળીઓ ખાલી કરી દીધી આજે, બધે કોઈ મારો હારો રહેવા ન દીધો. ખાલી
જોજો પાછો હવારે ભાગવું ના પડે. કોથળી ખાઈ ખાઈને બધે.
એ તો એવું કેટલા
આમાં વધુ ગઈ તો રાખ્યું હે મારા માટે.
હા, હમણાં
હાલો આજ ભાઈ, તમારે કરવી બ્લોગની એન્ડિંગ?
થોડાક દી ખાને.
ના, આપણે તો એન્ડિંગ બહુ કરી. ચોકલેટ ખાવી તો હાલો.
બરાબર, હા.
હવે કોઈ પૂછતા નહીં કે આજ તમે ચોકલેટ કેમ ખાતા ખાતા ત્યાં છો.
રિપોર્ટ ને કઈ કરાવ્યું તો બીપી કેટલું આવ્યું?
ઈ છે ને લાખીબેન ને એવું થયું,
નોર્મલ.
એ આગળ રિપોર્ટ કર્યા હતા.
એને કોકે કરેલું છે તો એને મજા નથી રહેતી, તો એને આ કાકા છે ને એને એમ થયું તમે સાડી દીધી ને સાડી પકડી હતી, તમારે
અહીંથી લીધું ને રોજ. મશીન હોય ઓલો ઓલું સુગરનું હોય ને,
સુગર ચેક કરે.
નવા લખી કરેલું છે.
નોર્મલ છે.
એટલે બહુ.
મારો ઉતાર નહીં, આ છેલ્લો કોથળીઓ ખાલી કરીને ભેગી કરું હું ઉતાર, એમાં એ વ્લોગ ઉતારે.
હા,
બોલો મારો.
તને આ ટી શર્ટ બહુ મસ્ત લાગે.
અમારા ડાયરામાં ઘણા સત્સંગ કહેવાય ગયા
આ
Thank you so much.
છે.
T shirt પહેરીને મોઢું આખું આવું તેજ જ બીજો લાગે.
એટલે જ ને
બ્લુ કલર મારા ઉપર સૂટ કરે.
બંધ થઈ ગયું ને. હરિનો સત્સંગ થોડો મૂકવાનો હોય.
હાલો, તમારે કઈ બોલવાનું છે હવે? છેલ્લો દિવસ આજ.
પૂરો શ્રાવણ મહિનો એ માસી, પૂરો શ્રાવણ મહિનો.
કેવાય
હા, ના ના, વ્યવસ્થિત.
લાસ્ટ બાઈટ ઓફ ફરાળી ચેવડા.
હા
યલો.
હા,
ચલો, મુંહ में जाने दो,
ખાઈ ખાઈને કોથળીઓ બધી મારે સાચવવાની, ભેગી કરવાની.
जाने दो मुंह में, ठूसो ठूसो.
એટલે હા, એનું સેટલ થયું હતું ત્યાં.